હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી. કારીગર ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. ને આજે આપણે ફરીથી બીજા દિવસમાં આવી ગયા ભીમાતાની ભીમામાની વાડીએ ઓઢાણા. જો કે કાલે કલર કામ ઘસવાનું કામ હાલતું હતું ને આજે કલર કામમાં અસ્તર મારવાનું ચાલુ છે. તો આજના આપણે રાણાભાઈ, સંજયભાઈને તેજાભાઈ સાથે આવી ગયા આજનો વીડિયો લઈ. ને આજે આપણે અસ્તર મારવાનું છે, તો કેટલુંક અસ્તર છે, કાં છે એ તમને બતાડું. કઈ રીતના આપણે બંગલામાં અસ્તર મારીએ એ પણ હું બતાડું ને આખો આજનો બંગલો હું તમને બતાડું હમણાં. તો તેજભાઈને અસ્તર મારે સંજયભાઈ એ પણ હું તમને બતાડું. તો પહેલાંથી ચેનલ આગળ જોવાનું ભૂલતા નહીં ને લાઈક અને સબસ્ક્રાઈબ કર્યા વિનાના જાતા નહીં. તો કાંઈ કેવું તો પડે જ નહીં આપણે, તમે સબસ્ક્રાઈબ ને લાઈક તો કરતા જ હશે, એટલે આવું છે. તો સંજયભાઈને અહીંયા તેજાભાઈ કલર મારી રહ્યા છે. અસ્તર અસ્તર પહેલાં અસ્તર આપણે વ્હાઈટ અસ્તર મારવાનું હોય, નકર તો ડાયરેક્ટ કલર મારવાનો. તો આ વ્હાઈટ એક અસ્તર મારી દઈએ ને તો પાછો નવેથી કલર ખુલે બહુ મસ્ત. હં તો સંજયભાઈ ડોલ લઈને ઊભી ગયા, તો બતાડો. હાલો જોઈએ કઈ રીતના હે. જો અહીંયા આપણે અસ્તરનું કામ ચાલુ છે, તેજાભાઈ મારી રહ્યા છે અસ્તર ને અમીન તેજભાઈ ઉપરથી આમ લેતા આવીએ અને રાણાભાઈને સંજયભાઈ આમ નીચે નીચે લેતા જાય. તો અત્યારે સવારમાં આવીને અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી દીધું છે. આજના બંગલાનું અસ્તરનું કામ ચાલુ છે. કાલે ઘસાઈ કામ ચાલુ હતું, આજે ઘસી ભૂસીને કાલે કમ્પ્લીટ કરી નાખ્યું. તો આજે આપણે એકદમ અસ્તર મારતા જઈએ. તો આ કલર છે પાંચ વર્ષ પહેલાંનો મારો મારેલો હતો લોકડાઉનમાં. પછી આજે આપણે પ્લાન ફેરવી નાખ્યો, કારણ કે પહેલાં અસ્તર મારીએ ને પછી કલર મારીએ તો બહુ મસ્ત બેસ્ટ કલર થઈ જાય એ રીતના હે. અહીં સંજયભાઈ જામ્યા હા ડોલને લઈ. હાલો તો આગળનું તમને જેટલું કામ થાય એટલું તમને બતાડી, બાકીનું આગળ આગળ કામ ચાલુ છે.
આ સાઈડ આપણો અસ્તર લાગી ગયો આખેમાં. આ સાઈડ ચાલુ છે અસ્તર લાગવા. હવે વાં તો પૂગી ગયું, થોડુંક બાકી રહ્યું. અહીંયા મારે તે જમન અસ્તર મારે પાણી પીતો પીતો તે જમોય થોડો થઈ ગયો. ઘરે થોડું કરી નાખ્યું બંગલાને ને પોતે થોડો થઈ ગયો.
કલર ડોલ્ફનું ઉસનું વાગ્યું.
ના ના, ક્યાં હજી નથી ના પગમાં આવતું, એ તો એટલું બાકી છે. પેલી સાઈડે ચાલુ થઈ ગઈ. હવે એ તો અડધી લાગી ગઈ, લગભગ તો પૂરી લાગી ગઈ.
બાકી તો જા.
આપી દીધી ત્યાં જા, એ તો અડધી લાગી ગઈ, અડધી બાકી છે હજી. કામ હવે ધોળો સોલો તે હાલો રહ્યું તે જામાનું.
હા ભાઈ, અસ્તર અસ્તર મારી પીછડા ભાઈ નિહાણીયું બે રાખ્યું અમે, એક દસ ફૂટની, એક બાર ફૂટ, બરોબર?
હમ
અઠવાડિયા ડાયરેક્ટ હોય જાય ત્યાંથી લાગે લેતા આવીએ.
હમ હમ
ઓકે.
અરે રાણા મામા દે.
આ ભાઈ ફાકી ખાય સાહેબ, આ દેખાય આ ફાકી ટાંબા ટાંબા કરી.
हमको नशा सकता है इसलिए खाते हैं ना।
<laughs>
तभी तो एक कलर काम हमारे से पूरा होता है, नहीं तो हमसे पूरा नहीं होता। हमको हिंदी भी आती है, गुजराती गुजराती भी आती है, नेपाली आती है, चाइनीज ही आती है, हमको इंग्लिश नहीं आती है।
गुड। <laughs>
इंग्लिश को बिल्कुल साला सोकड़ी लगा इंग्लिश में।
કોઈ भी भाषा आती है क्या?
कोई भी भाषा आती है पर इंग्लिश नहीं आती।
आपको कैसे आता है?
इंग्लिश
कुकड़े कू
कोई भी भाषा
ઘણી વાર જતો તો ઇંગ્લિશનો સાહેબ જ મને ન જડ્યો કે એટલે इंग्लिश के हम मेरे को आती नहीं है। इंग्लिश का मेरे को टीचर गोतना है, अभी टीचर मेरे को मिला नहीं है, थोड़ी देर में मिलने वाला है, पाँच छः महीने में मिलेगा।
ટ્યુશન રાખવું છે.
तो कहाँ मिलेगा, कब मिलेगा मेरे को पता नहीं। हमको ये कलर करके कल प्रोग्राम में जाना संजय भाई को मेरे को, वो भी हमको तुमको दिखाएंगे कैसा प्रोग्राम होता है कैसा नहीं होता। अब कुछ देर में हम परसों बताया था, वो लगन में गए थे ना तेजा भाई ने, तेजा भाई नहीं था, वो काम में गया था।
હમ
वो छोटा भाई है ना जिसका कबा भाई बबलू, इस वो काम के लिए जाता था, वो विवाह में रुके थे, ये इसके जगह ये गया था,
ओला बबलू
કામ પે
એટલે काम पे गया था, એટલે वो विवाह में नहीं था, वो वहां में गया था।
ત્યાં અમે નતા.
ये हम नहीं था। कभी हम होता है तो ये नहीं होता है, ये होता है तो हम नहीं होते।
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એટલે दोनों में इतना डिफरेंस है। ऐसे नहीं होता, ऐसे नहीं रखता, ऐसे ही रखता।
બેન ડોલી લઈને બાંધી દઈએ,
तो हमारा मोदी जी नहीं कहता है ऐसे ऐसे करने का,
હાકર લઈને હાથું બેન બાંધી દઈએ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
એટલે कलर का पिछड़ा मारते हैं। किसी को मारना हो तो बोलना, जो संत काम करते हैं, लादी का टाइल्स का काम करते हैं, वो हुतारी काम नहीं करते, लंबर फिटिंग करते हैं। तो ऐसा कलर का पिछड़ा हम मारते हैं। वो तनसन सौ वीडियो मैंने आपको यूट्यूब चैनल में भेज दिए, तो ये वीडियो पहला है मेरा कलर काम का। એટલે તમે શેર और સબસ્ક્રાઈબ ને લાઈક કર્યા વિના જાતે નહીં તે તો કહી દે।
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
હા, તારે કઈ કહેવાનું?
તારે કંઈ કહેવાનું હોય તો અમે શૂટિંગ તારું લઈ લઈએ.
ને કે હિન્દી બોલી લાગી અમારી એ તમે કોમેન્ટમાં બતાવજો. જાડા મોટા માણસ હે ભાઈ, ભણેલા નથી એમ, આઠ ચોપડી ભણેલા, ઇંગ્લિશની મારામારી છે. ગુજરાતી, नेपाली, चाइनीज वो सब मेरे को चलती है
देखो इसका थोबड़ा तो देखो, किसी अच्छे घराने का नहीं लगता है। इसकी जान हमने बचाई, कम से कम पांच।
भाई, इंग्लिश नहीं चलती। आपको बताइए, मेरे को इंग्लिश का टीचर मिला ही नहीं साला, कहाँ से है मेरे को पता ही नहीं है। अब मैं ढूंढूंगा। हाँ।
એરા ઇંગ્લિશ કા ટીચર. આપણા આમાં અસ્તર મરાઈ ગયું. અહીંયા રામકો મન તેજો મન મારો
વાહ સીધું મારો, વાહ ક્યાં ગયો?
જઈએ ને તેજો મો.
મારો
અહીંયા આપણો આ તો ધ્યાન રાખીને બેઠો આપણું બધાનું કામ ઠાવકું કરે ને.
ભાઠા કાઢવા જોઈએ.
હા, અને રાનો મોસ્ટ અમારો
કામ સારું નહીં તો પાઠા જડશે.
આ તો કે કામ સારું નહીં કરો તો કે ભાતા જડીએ.
મારી કલર પીસડા
હમ
સંજયભાઈ ઉપર ઉધા એ કે કઈ બી સણતર આવતી હોય, લાદી આવતી હોય ને આજ કે નવીન માં કલર કામ આવી ગયો મારા હાથમાં.
હમ હો
સમજો,
હા,
હેઠે જાય ને ડેલે થી આમ લે તો આખો બંગલા છે ડેલે તો મસ્તી લાગે.
આ આપણો સિકુડિયન છે બધું બદામ. આપણા બંગલામાં કલર કરવાનું. હા, આખું હજી તો બહારનું બતાવ્યું, અંદર અંદરનું બાકી છે હજી.
હા, એવું ઉતારી વાહ, ભણતા હતા મારી બે.
હા, ઈ આગળ જવાનું.
એટલે કે બાપભાઈ
અહીંયા છે ને ગેટ.
પેલા આ તો આવ્યો ને કઈ એને ઉતારજે ભાઈ.
આ તો કેમનો ગયો આગળ.
એ ઓલે આવ્યું બાબુ ગયું એને બાબુ ગયું ને. આ આવે છે, આનો ઉતારી લીધે ભાઈ. ભાઈ આવ્યા જોવા હારું કલર.
માથે ટક ટક કરો એ મેળ ના આવે. તો માથે ટક ટક કરો ને કલર કરવાનો મેળ ના આવે.
હે હે
એ એમ કા તો તો પૂર દઈએ. આખો જાય છે મોટા આગળ, મોટા આગળ છે. હાથ લાગી આ મારવાનું હોય ને.
મારા નાના માના ઉપર મારવાનો હતો કલર અસ્તર, એ મારવાનું ચાલુ થઈ ગયું. આ નાનો મને અસ્તર માર. અહીંયા મહેમાન આવ્યા.
કાલે એ તો હું કાલે આવું, કાલે દેખા અમે ટાઈટ પડે કે લેરા
આતા કઈ કહેવાનું થાય?
હે કહેવાનું તો કે મહેમાનો હક નથી દેતા, કાંઈ કામ નથી કરવા દેતા. તમે ફોન કરવા કેવા કે કઈ ના બહાર છે. હા, તો શાંતિ જવાબ દઈ દે કે ના તો પછી.
જો જઈ પાવની નરાટી બોલે ને હવા હાલે માટી હાવ સંજીવન હવારે ગાંઠિયા નો લાવ્યા હતા કામ યાર.
દેશ ભાઈ
હાથા.
ખાટા
सही पकड़े हैं।
હાથા હાથા નહીં હાટા કામ આવ્યું તું
હતા કે હતા
હાથા.
ખાઠા હાટા નહીં હાઠા તેજન હાવ પાવને હાવ રાટી બોલાવે જતી બગડાટી હો બગડાટી છાનો ફરમાસ ને તેજીયાન કા પછી આમાં કેમ કલર કરે?
બગડાટી બોલો.
અમે કલર ના કરો કા તમે? એટલે એવું હે ભાઈ, એમાં ટાણે ટાણે જડી જાય કામ નાસ્તો.
હમ
ટિફિન બંધ જવાની જરૂર નથી, ટિફિન ખોટા બંધ જવા.
પાવ ને ચા ખાઈ લેવાય. હાલો.
હમ જોજે તેજીયાન ટ્રીક ખાવાની, સામાં પલાળીને ખાઈ ને હાવ. હેલો મિત્રો, જોઈ શકો છો અત્યારે અત્યારે આપણે વાગવામાં પૂણા પાંચ થયા. સવારે આપણે અસ્તર ઉપાડ્યું હતું. અત્યારે આપણે ત્રણેય દિવાલમાં અસ્તર અત્યારે પસવાડે મારી દીધો. સવારે આપણે કલર કામ ઉપાડવાનું થાય તો અસ્તરનું કામ અહીંયા ખતમ કરી રહ્યા છે. અસ્તરનું કામ અહીંયા પૂરું થઈ ગયું, થોડું ઘણું મારવાનું છે, પછી આપણે કાલે કલર કરશું તો એ પછી આપણે અસ્તર મારશું. તો બંગલો કેવોક લાગ્યો એ પણ કોમેન્ટમાં બતાવજો. આજથી આપણે નવ વર્ષ આઠ વર્ષ થઈ ગયા બંગલો બનાવ્યો એને, આપણે કામમાં ન આવતા, નાના નાના લાગતા. જોકે અત્યારે આપણે ભીમા હતા બેઠા અહીંયા એકદમ નવરા થઈ. તો કાલના બ્લોકમાં આપણે પ્રોગ્રામમાં મળીશું, નાનો એવો પ્રોગ્રામ છે. આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.